તો મોદી સરકારની શપથવિધિ માટે રાષ્ટ્રપતિ ભવનમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 8,000 જેટલા આમંત્રિતો માટે ખાસ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે.
સાજ સજાવટ અને થનગનાટ વચ્ચે દિલ્હી આજે ફરી એકવાર દુલ્હનની જેમ સજીને તૈયાર છે અને આ વખતે ફરી એક મોકો છે, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે. આજે દેશ આખાની નજર દિલ્હી પર છે અને દિલ્હી આજે સજીને તૈયાર છે, કારણ કે નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા માટે જઈ રહ્યા છે. ઘડીઓ ગણાઈ રહી છે, દેશ વિદેશના મહેમાનો દિલ્હીની ધરતી પર ઉતરી રહ્યા છે અને દિલ્હીમાં જે આ કર્તવ્ય પથ છે, કર્તવ્ય પથ શણગારવામાં આવ્યો છે, સજાવવામાં આવ્યો છે, ઠેર ઠેર પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે અને વાતો લખી છે કે સપને નહીં હકીકત બુનતે હૈ, તભી તો સબ દિલ્હી કો ચુનતે હૈ. નરેન્દ્ર મોદીને ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનાવવા માટેની શુભકામનાઓ છે. સૂત્રો લખેલા છે, એની સાથે સાથે નેતાઓમાં જોમ છે, કાર્યકર્તાઓમાં જુસ્સો છે અને અબકી બાર ફિર એક બાર મોદી સરકારના નારાઓ કાર્યકર્તાઓ લગાવી રહ્યા છે. પરંતુ આ દિલ્હીની આ જગ્યા છે, આ ધરતી છે કે જેણે અત્યાર સુધીમાં ઇતિહાસ જોયો છે, અનેક સરકારો જોઈ છે, અનેક નેતાઓ જોયા છે, સરકારો બનતી બગડતી જોઈ છે અને બધાની વચ્ચે જે સામે દેખાતું દ્રશ્ય રાષ્ટ્રપતિ ભવન છે. મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમને 7:30 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને શપથ દેવડાવશે. આ દેશના ત્રીજી વખતના લગાતાર બનતા પીએમ હશે, જે જવાહરલાલ નહેરુ બાદ ફરી એક રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. રેકોર્ડ એ વાતનો કે ગુજરાતના કોઈ એક નેતા ત્રીજી વખત, મોરારજીભાઈ દેસાઈની બાદ કરતા કોઈ બીજો ચહેરો કે જે સતત ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનવા માટે તૈયાર છે. તૈયાર છે મંત્રીમંડળના એ તમામ નેતાઓ કે જેમને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. તમામ છે પ્રધાનમંત્રી મોદીની જે 40 ટીમના એ સભ્યો કે જે આ વખતે સરકાર ચલાવશે. મોટા ભાઈની ભૂમિકામાં હશે ભાજપ, એમની સાથે હશે જેડીયુ, ટીડીપી, નાની નાની એ તમામ પાર્ટીઓ કે જેમનો સાથ અને સહકાર આ વખતે ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. એ રાજ્યના લોકો કે જેમને આ વખતે પ્રતિનિધિત્વ મળવા જઈ રહ્યું છે સંસદ ભવનમાં, મંત્રાલયોમાં, એ ખાતાઓની વહેંચણી પર સૌ કોઈની નજર, એ મંત્રીઓના ચહેરા પર સૌ કોઈની નજર અને નજર આજે ટીવી સ્ક્રીન પર રહેશે તમારી અને SandeshNews પર તમને ગતિવિધિઓ તમામ જોવા મળશે, પળે પળની અપડેટ જોવા મળશે અને અમે તમને બતાવીશું કે દિલ્હીમાં શું થઈ રહ્યું છે, દિલ્હીમાં કોના રાજ, દિલ્હીમાં કોનું રાજ થવાનું છે, દિલ્હીમાં કોણ રાજ કરવાનું છે, કયા નેતા હશે તમારા વિસ્તારના જે અહીંયા મંત્રી બનશે અને કોણ શપથ લે છે, એની પણ ગતિવિધિઓ પર નજર રહેશે. એ તમામ અપડેટ્સ, એ તમામ દ્રશ્યો અમે તમને પહોંચાડીશું. આપ જોતા રહો SandeshNews. કેમેરા પર્સન નરેશ વાઢેર સાથે મનીષ પુરોહિત, SandeshNews, કર્તવ્ય પથ.